જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પ્રસાદ માટે એકદમ સુપર ટેસ્ટી, મોઢામાં મૂકતાની સાથે સરસરાટ ગળે ઉતરી જાય એવો સોજીનો શીરો. તો આ શીરો આપણે પરફેક્ટ માપ સાથે આજે બનાવીને તૈયાર કરીશું, એટલે જે લોકો પહેલીવાર આ શીરો બનાવશે તે પણ આસાનીથી આ શીરો બનાવી શકશે. એટલો સુપર ટેસ્ટી આપણે આ શીરો બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતો સોજીનો શીરો. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. તમારે કેટલો શીરો બનાવવો છે એ પ્રમાણે તમારે વાટકી લઈ લેવાની. અહીંયા આપણે ત્રણેય વાટકી એક જ સાઈઝની લીધી છે. ખાસ આ શીરો તમે પરફેક્ટ માપથી બનાવશો તો શીરો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તો આપણે એક વાટકી સોજી લીધી છે. આ સોજી એકદમ ઝીણી આવે છે તે લીધી છે, તમે જોઈ શકો છો. આ રીતના તમે ઝીણી સોજીનો શીરો બનાવશો તો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે અને મોટો રવો પણ આવે છે, પણ તેના કરતાં આ ઝીણી સોજીનો શીરો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. એકદમ રસીલો શીરો બનીને તૈયાર થાય છે. અને એટલું જ આપણે પીગળેલું ઘી લઈશું. ઘી આ રીતના તમારે ગરમ કરી અને પછી જ માપ કરવાનું, એટલે પરફેક્ટ તમારું આ ઘીનું માપ થશે. અને એક વાટકી આપણે ખાંડ લીધી છે, તો ત્રણેયનું માપ આપણે સરખું રાખવાનું છે, તો તમારો શીરો એકદમ સરસ લચકા પડતો અને સરસરાટ ગળેથી નીચે ઉતરી જાય એવો બનીને તૈયાર થશે. તો આપણે જ્યારે પ્રસાદનો શીરો ખાઈએ છીએ ત્યારે તે અલગ જ હોય છે, પણ આજે આપણે પ્રસાદનો શીરો બને છે એ જ રીતના આ શીરો બનાવીને તૈયાર કરીશું પરફેક્ટ માપથી અને એકદમ સુપર ટેસ્ટી આ સોજીનો શીરો બનીને તૈયાર થશે. તમે કોઈ પણ પ્રસાદની અંદર કે મહેમાન આવે તો પણ આ શીરો ફક્ત તમે આ શીરો પાંચ જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. આ શીરાની અંદર કોઈ વધારે વાર નથી થતી, ફટાફટ આ સોજીનો શીરો બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આ બધી જ વસ્તુને એક સાઈડમાં મૂકીશું. હવે આપણે એક પેન લઈ લઈશું. જ્યારે શીરો બનાવો તે પહેલાં તમારે પેનની અંદર તમારે દૂધ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તો આજે આપણે આ શીરો દૂધમાં બનાવીશું. તો પ્રસાદ માટે તમે શીરો બનાવો તો આ રીતના દૂધમાં બનાવશો તો શીરો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તમે પાણીમાં પણ બનાવી શકો છો. તો આપણે એક વાટકી રવો લીધો છે, તો આપણે ત્રણ વાટકી પાણી લેવાનું છે. આ રીતના પરફેક્ટ માપથી તમારે શીરાનું માપ લેવાનું. અને દૂધ આપણે ફૂલ ફેટ લીધું છે, તો અહીંયા આપણે ત્રણ વાટકી દૂધ એડ કરી દીધું છે. તમે પાણીમાં બનાવો કે દૂધમાં બનાવો, બધું જ માપ તમારે સરખું જ રાખવાનું છે. તો હવે આપણે દૂધને ગરમ કરવા માટે મૂકી દઈશું. તો અહીંયા આપણે ગેસ ઉપર દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું છે. દૂધ આપણું ગરમ થાય ત્યાં સુધીમાં આપણે સોજી શેકી લઈશું.
ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દઈશું. કઢાઈની અંદર આપણે જે આપણે એક વાટકી ઘી લીધું છે તે આપણે એડ કરી દઈશું. ઘીને આપણે સારી રીતે ગરમ થવા દેવાનું છે. ખાસ તમારે આ ટિપ્સને યાદ રાખવાની, એકદમ સરસ ઘી ગરમ થઈ જાય પછી જ તમારે સોજી એડ કરવાની છે. ઘણા લોકો સોજી અને ઘી બંને સાથે એડ કરી દેતા હોય છે, એટલે શીરો ચીકણો પડી જતો હોય છે અને સોજી ઘીની અંદર ફૂલતી નથી. પણ એકદમ સરસ ઘી તમારે ગરમ કરી અને પછી તમે જો તેની અંદર સોજી એડ કરશો તો એકદમ સરસ તમારો દાણે દાણો ફૂલી જશે અને ખૂબ જ સરસ તમારો આ શીરો બનીને તૈયાર થશે. તો આપણે થોડી સોજી આ રીતના એડ કરી જોવાની. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું ઘી થઈ ગયું છે. તો હવે આપણે સોજી એડ કરી દઈશું. આ રીતના તમે જોઈ શકો છો નાખતાની સાથે જ એકદમ સરસ બબલ થવા લાગે છે. આ રીતના તમે શીરો બનાવશો એટલે શીરો તમારો ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. જરા કે શીરો ચીકણો નહીં થાય અને દાણે દાણો એકદમ સરસ ફૂલી જશે. હવે આપણે સારી રીતે ઘીની અંદર સોજીને શેકવાની છે. આ સોજીનો શીરો તમારે બ્રાઉન કલરનો થાય એ રીતના નથી કરવાનો, વ્હાઈટ રાખવાનો છે. એટલે તમારે સોજીને ફક્ત સુગંધ આવે અને બેથી ત્રણ મિનિટ શેકાય એટલી તમારે આ સોજીને શેકવાની છે. તમારે મીડિયમ રાખવાનું છે અને મીડિયમ ગેસ ઉપર જ તમારે આ સોજીને શેકવાની છે. અત્યારે તમે જોઈ શકો છો ઘી દેખાતું નથી, પણ સોજી શેકાશે એટલે તરત જ ઘી ઉપર આવવા લાગશે. અને ગેસ મીડિયમ જ રાખવાનો. જો તમે ફૂલ ગેસ કરી દેશો તો સોજી જલ્દી બળી જાય છે અને તે શીરો સારો નથી લાગતો. હંમેશા તમારે પ્રસાદ માટેનો શીરો આ રીતના એકદમ સરસ વ્હાઈટ પડતો અને મોઢામાં મૂકતાની સાથે સળસળાટ ગળે ઉતરી જાય એવો આપણે બનાવીને તૈયાર કરીશું. એક જ મિનિટમાં ઘી એકદમ સરસ આ રીતના છૂટું થવા લાગ્યું છે અને સોજી આપણી સરસ શેકાવા લાગી છે. તો અહીંયા આપણું દૂધ પણ સરસ ઉકળી ગયું છે અને આ રીતના ઉભરો આવી ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. અહીંયા આપણે બેથી ત્રણ જ મિનિટમાં એકદમ સરસ આપણી સોજી શેકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો ઘી એકદમ સરસ ઉપર આવવા માંડ્યું છે અને સોજી શેકાવાની સુગંધ પણ ખૂબ સરસ આવી રહી છે. તો હવે આપણે જે ગરમ કરેલું દૂધ છે તે આપણે એડ કરીશું. તો એક સાઈડમાં તમારે આ રીતના મિક્સ કરી જવાનું અને દૂધને તમારે આ રીતના એડ કરવાનું. આપણે એકદમ સરસ દૂધ પણ ગરમ છે અને આપણી સોજી પણ ગરમ છે, એટલે આ રીતના નાખતાની સાથે ખૂબ જ સરસ રવો બધું દૂધને સરસ શોષી લે છે. આ સમયે તમારે ગેસ ધીમો કરી દેવાનો છે અને ધીમા ગેસ ઉપર તમારે આ પ્રોસેસ કરવાની છે. દૂધ તમારે ફૂલ ફેટ લેવાનું, એટલે શીરો તમારો એકદમ સરસ માવાવાળો બનીને તૈયાર થાય. જ્યારે તમે શીરાને ખાઓ ત્યારે તેની અંદર માવાનો ટેસ્ટ આવે. થોડું થોડું કરીને આપણે બધું દૂધ એડ કરી દેવાનું છે. તો અહીંયા આપણે બધું જ દૂધ એડ કરી દીધું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
તો એક જ મિનિટમાં તમે જોઈ શકો છો બધું જ દૂધ રવાની અંદર શોષાઈ ગયું છે. હવે આ સમયે આપણે ખાંડ એડ કરી દઈશું. તો આપણે જેટલી લીધી છે એ પ્રમાણે બધી જ ખાંડ એડ કરી દેવાની છે. બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે તમે જોઈ શકો છો એકદમ કઠણ છે, પણ જેમ જેમ આપણી ખાંડ ઓગળશે તેમ તેમ એકદમ સરસ લચકા પડતો આપણો શીરો તૈયાર થશે. ખાંડને સારી રીતે મિક્સ કરી લઈશું. જેમ જેમ આપણે મિક્સ કરીશું અને ખાંડ ઓગળશે તેમ તેમ એકદમ સરસ આપણો લચકા પડતો આ શીરો બનીને તૈયાર થશે. આ રીતના તમે શીરો બનાવશો તો એકદમ દૂધ જેવો સફેદ તમારો શીરો બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો ખાંડ મેલ્ટ થતાની સાથે જ એકદમ સરસ આપણો લચકા પડતો આ શીરો બનીને તૈયાર થયો છે. હજુ આપણે એકાદ મિનિટ માટે શેકીશું એટલે આ ચમચાની અંદર પણ આ શીરો નહીં ચોટે, એટલે એકદમ સરસ તમારો લચકા પડતો અને એકદમ સરસ ચીકણો પણ નહીં થાય શીરો. એટલે ખાસ તમારે નાની નાની ટિપ્સ યાદ રાખી અને આ શીરો બનાવવાનો, એટલે ખૂબ જ સરસ શીરો બનશે. અને જ્યારે પણ તમે શીરો બનાવો ત્યારે આ રીતના કઢાઈ તમારે થોડી જાડા તળિયાવાળી લેવાની, કારણ કે પ્રસાદનો શીરો નીચે ચોંટી ના જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અત્યારે આપણે ગેસ એકદમ ધીમો રાખ્યો છે અને ધીમા ગેસ ઉપર આપણે ઘી ઉપર આવે ત્યાં સુધી આપણે શીરાને થવા દઈશું. તો અહીંયા પાંચેક મિનિટ જેટલો સમય થયો છે, શીરો આપણો એકદમ સરસ બનીને તૈયાર થયો છે. આ સમયે આપણે શીરાની અંદર કાજુ અને બદામ એડ કરી દઈશું. સાથે જ આપણે એલાયચી પણ એડ કરી દઈશું. એલાયચી તમારે ફ્રેશ વાટીને જ લેવાની, એટલે તેની સુગંધ ખૂબ જ સરસ આવે. હવે આપણે સારી રીતે બધું મિક્સ કરી લઈશું. તમે કાજુ બદામને તળી પણ શકો છો, પણ અહીંયા મેં તળ્યા વગર જ એડ કર્યા છે. આગળ આપણે અલગ અલગ શીરાની રેસીપી મૂકેલી જ છે, જો તમારે કઈ રીતનો શીરો જોઈએ છે એ પ્રમાણે તમે મારી ચેનલ ઉપરથી જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો સાઈડમાંથી ઘી સરસ છૂટું પડવા લાગ્યું છે, એટલે આપણો શીરો એકદમ સરસ બનીને તૈયાર થયો છે. તો શીરો તમારે ત્યારે જ પરફેક્ટ સમજવાનો કે આ રીતના તમે શીરાને નાખો અને જરા કે ચમચા ઉપર ચોટે નહીં, એટલે તમારો શીરો ખૂબ જ સરસ બનીને તૈયાર થયો છે. તો હવે આપણો શીરો તૈયાર થઈ ગયો છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને ગરમા ગરમ શીરાને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો પરફેક્ટ માપ સાથે અને સળસળાટ ગળે ઉતરી જાય એવો સોજીનો શીરો. તો આ શીરો તમે પ્રસાદમાં કે કોઈ પણ મહેમાન આવે તો ફક્ત પાંચ જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. ના ચાસણી કરવાની ઝંઝટ, એકદમ સરસ લચકા પડતો શીરો બનીને તૈયાર છે. અને એકવાર તમે આ મારી રીત પ્રમાણે શીરો બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ આ શીરો ખાઈને ખુશ થઈ જશે. એટલો સુપર ટેસ્ટી આપણે આ શીરો બનાવીને તૈયાર કર્યો છે. શીરાની ઉપર થોડા કાજુ બદામથી આપણે ગાર્નિશ કરીશું. તો અહીંયા આપણે પ્રસાદ માટે શીરો બનાવ્યો છે એટલે તેની ઉપર આપણે તુલસીના પાનથી સજાવટ કરીશું. તો તૈયાર છે આપણો એકદમ સુપર ટેસ્ટી સોજીનો શીરો. ના જરા કે ચીકણો કે ના જરા કે છૂટો પડે એવો આપણે આ શીરો બનાવીને તૈયાર કર્યો છે.
નાનાથી લઈ મોટા બધાને એકવાર તમે આ શીરો ખવડાવશો તો તે હોશે હોશે આ શીરો ખાશે. અને જ્યારે પણ કોઈ મહેમાન આવે કે ભગવાનના પ્રસાદ માટે આ શીરો બનાવો તો આ રીતના પરફેક્ટ માપ સાથે શીરો બનાવશો એટલે બધા જ લોકો વખાણ કરતા નહીં થાકે. તો હવેથી તમે પણ ફક્ત પાંચ જ મિનિટમાં પરફેક્ટ માપ સાથે સોજીનો શીરો એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ સોજીના શીરાની રેસીપી કેવી લાગી. જો તમને આ સોજીના શીરાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.